હવે મિત્રો, દેવાયતભાઈ ખવડને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જે આ મિત્રો વાત કરી તો ગઈકાલે તારીખ 20 હતી ને 20 તારીખે મિત્રો વાત કરી તો દેવાયતભાઈ ખવડ એક સાથે બે તારીખના પ્રોગ્રામો મિત્રો લઈ લીધા હતા અને સાથે મિત્રો વાત કરી તો તે એક પ્રોગ્રામમાં ગયા હતા અને એક પ્રોગ્રામમાં નતા ગયા. અને મિત્રો વાત કરી તો એક પ્રોગ્રામમાં જે નતા ગયા, નાના લોકો થયા ભાઈ ગુસ્સે અને ખુલ્લે મિત્રો વાત કરી તો તેની કાર ભાઈ ક્યાંક જગ્યાએ લઈ ગયા હતા. સાથે મિત્રો વાત કરી તો આ દેવાયતભાઈ ખવડના ડ્રાઈવરને પણ ખુલ્લે મિત્રો મારવામાં આવ્યા છે અને કાર સાથે પણ મિત્રો વાત કરી તો ન કરવાનું કર્યું છે. હવે મિત્રો વાત કરીએ તો શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, આગળ તમને બધી જાણકારી દેવા જઈ રહ્યો છું. પણ એની પહેલા જાયો ભાઈઓ, પહેલી વાર આપણી ચેનલમાં આવ્યા હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર દેવાયતભાઈ ખવડ ખુલ્લેઆમ મિત્રો બોલતા હોય છે, મોરે મોરો, મોરે મોરો. હવે મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક તેમની સાથે મોરે મોરો થઈ ગયો છે એવું કહે તો પણ ખોટું નથી. હવે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ડાયરાઓની ઓલરેડી તારીખ અપાઈ ગઈ હોય અને દેવાયતભાઈ ખવડે એક સાથે બે તારીખ લઈ લીધી હતી. આની અંદર મિત્રો વાત કરીએ, એક ડાયરામાં દેવાયતભાઈ ખવડ ગયા હતા અને બીજા ડાયરામાં દેવાયતભાઈ ખવડ નતા ગયા. અને મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ ભાઈ ત્યાંના લોકો મિત્રો વાત કરીએ દેવાયતભાઈ ખવડની કાર સાથે મિત્રો વાત કરીએ તો જે રીતે ભાઈ તેમના ડ્રાઈવર ઉપર પણ મિત્રો હુમલો કરવામાં આવ્યો છે. હવે મિત્રો આવી જાણકારીઓ છે, આના પર ખુલ્લેઆમ મિત્રો આપણી ચેનલ કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી. હાસો કે ખોટું જે પણ હોય, મળતી માહિતી મુજબ અત્યારે જાણકારી મળી રહી છે. પરંતુ મિત્રો વાત કરીએ તો આની અંદર 100% પ્રોપર મિત્રો વાત કરીએ તો આ માહિતી સાચી જ છે, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે આપણી યુટ્યુબ ચેનલની અંદર જે પણ જાણકારી આવતી હોય સૌથી પહેલા તમારા સમક્ષ લાવવાની જિમ્મેદારી હોય છે અમારી અને સબસ્ક્રાઇબ કરવાની જિમ્મેદારી હોય છે તમારી. તો ભાઈઓ, અત્યારે જ ભાઈઓ સબસ્ક્રાઇબ કરીને વિડીયોને શેર કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળીએ ત્યાં સુધી મારા બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.